નમસ્કાર, હું golani સીતા. પેલા આપ સૌને યુટ્યુબ ફેમિલી મારા તરફથી તો પેલા જય માતાજી. અને જો આજે આપણે બપોરામાં ઢોકળી બનાવવાની છે, તો હવે હાલો આપણે જોવા જાવી કે મારી મમ્મીએ હું હું તૈયારી કરી છે. હા, બનાવીને તો નાખી, વઘારવાની નથી.
તે વઘારવાનું બાકી છે, તો ડુંગળી મોળ નાખું, ડુંગળી મોળી નાખું એટલે પછી વઘારવાની જ રે. ડુંગળી જો કાપી નાખી ઝીણી ઝીણી કટકી કરી,
અને બટકા ઝીણા ઝીણા પાડ નાખ્યો ને.
ઝીણા ઝીણા પાડ્યા છે ને.
મને લાગે બરફીન બટકા હોય એમ મળે છે.
બરફી બટકા કાંઈ બરફી બટકા અત્યારે ઉનાળાના મળા તો સારું જ તે ને.
એવા છે બરફીન બટકા એવા છે ને એવા. તો તો ઝીણા ઝીણા બટકા કરી નાખ્યા, ડુંગળી મળે છે અને આને વઘાર નાખવાની કામ.
હમ કામને ખાલી નાખીને વઘારી નાખો એટલે બની જાય ને. ચણા લોટને મજા આવે ખાવાની. હમણાં કેદુની બનાવી નથી ને, તો મેં લાયા જ બનાવું મેં કીધું. તો આપણે સવારમાં તો જાણે ભીંડાનું શાક હતું શિરાવામાં, તો અત્યારે બપોરમાં મેં કીધું ઢોકળી બનાવું વઘારીને, તો બપોર ખાવાની મજા આવે. એટલે ડુંગળી નાખીને ખાલી વઘારી નાખું. તો ડુંગળી તો મોળ નાખી છે અસલ મજાની ઝીણી ઝીણી. તો ઢોકળી તે જો આપણે ચણા લોટની બનાવીને બાફીને કેવી અસલ ઝીણા કટકા કરી વાળ્યા છે ઢોકળીના. તો જો ડુંગળી નાખીને આપણે વઘારી નાખવી. તો આપણે કંઈ ટમેટા મરચાં ને એવું નથી, એટલે આપણે ડુંગળી નકરી ખાલી વઘાર લઈ લેવી, એટલે તોય અસર મજાની લાગે. કેવી અસર બટકાને ડુંગળીને એવું કરીને તો હું વઘારી નાખું અસરને.
આપણે બપોરા કરવા બધા બેસી ગયા છે.
બપોરામાં બનાવી છે ઢોકળી કામની.
હા,
ડુંગળી મોળી છે, એમાં લીંબુ નાખ્યું, મીઠું નાખ્યું છે.
મીઠું નાખ્યું, લીંબુ નીસું.
આમાં લીંબુ નીચી દે એટલે ખાટી મીઠું લાગે. તો આપણે ઘઉંના રોટલા ને બધું છે હવે બપોરામાં. હવે બપોરા કરવા બેસી ગયા.
હા, બે
તો આપણે ઢોકળી જો બધાય બપોરામાં તો બધાને વાટકામાં નાખી દીધી છે, ડીશમાં ને બધાયમાં. ને ઢોકળી બનાવી છે ડુંગળીનો વઘાર લઈને. કા પછી હા
ચાલુ કરી દો, અથામણ આમ નાખી જ દીધું છે.
ઋતિક તારે ખાવાનું?
ખાવી છે તાર ઢોકળી?
બે ઢોકળી નહીં, ઢોકળી.
હે, ઢોકળી ખાવી છે? નહીં, આમાં નાખું, એમાં જરીક કાંકરા પડ્યા હતા, હાલતા ચાલતા રખડતા હતા.
આલે ઢોકળી તારી.
ખાતો તો કા એને ઢોકળી બહુ ભાવે છે, બનાવી એટલે ચાલુ ને ચાલુ રાખી સાસ ખાવાની કા.
તો ડુંગળી છે, ઘઉંના રોટલા ને બધું છે આપણે બપોરામાં.
બસ લઈને ખાવા મળી જાવ બધા. ડુંગળી અસરનું લીંબુ નીસ્યું છે,
રોહિત હાટુ આપણે નાખી ઢોકળી બનાવી છે કામની. રોહિતને દવા ચાલુ છે એટલે
એની નોખી વઘારી દીધી હતી, એને ડુંગળી ન ખવાય. હવે ખાવાનું હોય તો
હિતાક્ષી
બસ બે જાતે દવા હાલ ઉપર બે જાય કોઈ એને પણ જો ખાઈ લીધું તો એ નાખ્યું ખાધા એટલે ખાઈ લે. આ બધું વ્યાય
આવી.
તને પૂછ્યું.
ભાવે લીંબુ વાળું ઢોકળી? લો બસ, ખાઈ દે, ચાલુ ખાવાનું.
આ ડુંગળી હોતા.
તારે જ નાખવું છે તો બધાને લીંબુ જો નીસવી દો કા. લો બસ,
આલે, ડુંગળી જોતી છે.
ખાવાનું ચાલુ કરી દો. હવે દોઢ વાગ્યો, એ ભૂખ લાગી છે કા.
આલે,
ડુંગળી હોતક જો લીંબુ નીસ્યું છે, ખાવા માંડો બધા. બધાનો માર તો બધાને કા ખાવાનો.
જો આમાં બંબુડું લઈને બેઠો છે જો ને, એનથી ન ખૂટે ને મારે એક બંબુડું પોલીસ ઘોડે બેઠો છે કા. લાઈને હું તને મારું, આ ન ખૂટે તો તને વાગે? ન વાગે? લાઈને મારું મારું
પોલીસ જ છે ઈ કા, બધાય મારે બધાયને.
તો ખાવા માંડ હવે.
ખાવાનું ચાલુ કરી દે. ઊંડાઈનો માર જ ખાવાનો છે કા.
ઈ ક્યાં કોઈને માર ખાય છે, અમે એને માર ખાવી.
હે, એમ આમ તારે કઈ બોલતો નહીં, મૂંગો છો હે?
મગ ભીરા છે, મગ મગ ભીરા
જ્યારે હોય તે આમ આમ ડોક કરે છે ખાલી. મોઢામાં શું છે?
મગ.
મગ કે ઢોકળી છે? ઢોકળી છે, એને ઢોકળી છે.
ઢોકળી
જો અત્યારે બોલ્યો.
ઢોકળી ને મગ છે.
મગ છે તો શું છે? ઢોકળી છે. એમ ઢોકળી છે મોઢામાં કા.
બોલતો જ નથી.
ખાવાનું બધા ચાલુ કરી દો. આપણે છે ને ભૂખ લાગી કા.